મહાશિવરાત્રિ પર્વના દિવસેયવતેશ્વર ઘાટને દર વર્ષની જેમ સાફ સફાઈ કરીને વિવિધ આર્ટિસ્ટો દ્વારા પેન્ટિંગ કરવામાં આવે છે. વડોદરાનું ઐતિહાસિક ગણાતું વિશ્વામિત્રી જ્યાં આવેલું યક્તેશ્વર ઘાટ, જે છેલ્લા 21 વર્ષ સુધી વિશ્વામિત્રી સેવા સમિતિ દ્વારા શિવરાત્રિના દિવસે યક્તેશ્વર ઘાટને દર વર્ષે સાફ સફાઈ કરીને ઘાટ ઉપર રંગરોગાણ કરવામાં આવે છે. અહીંયા વિવિધ આર્ટિસ્ટો દ્વારા નિઃશુલ્ક પેન્ટિંગ કરવામાં આવે છે. વિવિધ પ્રકારના રંગો અને આભલા સાથે વિવિધ કલ્ચરનું પેન્ટિંગ બનાવવામાં આવે છે, જે આવતીકાલે મહાશિવરાત્રિના પર્વના દિવસે લોકો અહીંયા આવીને યક્તેશ્વર ઘાટની મુલાકાત વડોદરા શહેરનું સુંદર પેન્ટિંગ નિહાળવામાં આવે છે.
આ વડોદરાવાસીઓ દ્વારા મહાશિવરાત્રિ નિમિત્તે વિશ્વામિત્રીના ઘાટ ઉપર એક આયોજન કરવામાં આવ્યું છે, જેમાં તમને વડોદરાની જે કલાનગરી છે, જે સંસ્કારી નગરી છે, એની એક ઝાંખી દેખાશે. અહીં અગાડી વડોદરાના આર્ટિસ્ટો દ્વારા એમના ખર્ચે પેન્ટિંગ દોરવામાં આવ્યું છે અને બહુ મસ્ત પેન્ટિંગ ફાઇન આર્ટ્સના વિદ્યાર્થી જોડે છે, સ્કલ્પચર આર્ટિસ્ટ છે આપણી જોડે. એ લોકોએ સ્વેચ્છા આવે છે. સાંજે 7થી રાતના 11 સુધી આવતીકાલે રંગબેરંગી પ્રોગ્રામ છે. એક એક શિવ તાંડવ નૃત્ય, બાળકોના ડાન્સને જે આપણા ફેમસ કલાકાર છે વડોદરાના, એ લોકો બી પરફોર્મન્સ આવશે, આલશે વડોદરા માટે, વિશ્વામિત્રી માટે. ને એક વડોદરાની જે રિયલ આઈડેન્ટિટી છે કલાનગરીની, એ તમને આ ઘાટ પર જોવા મળશે. આ ઘાટના સજાવટમાં અમે 80 કિલો ગેરું અને 50 કિલો ચૂનો, થોડાક આભલા અને કલરથી વોટર કલરનો યુઝ કરીને આનું અમે શણગાર કર્યો છે અને બિફોર આફ્ટરના ફોટા બી મૂક્યા છે, એટલે તેમને ખબર પડે કે વિદ્યાર્થીઓએ કેટલા કામ કર્યા. તો મારી વડોદરાવાસીઓને વિનંતી છે કે આજે રાત્રે અને આવતીકાલે દિવસે રાત્રે ગમે ત્યારે તમે ઘાટ પર આ પેન્ટિંગ જોવા આવો, તમને વડોદરાની એક કલાનગરીની ઝાંખી દેખાશે. અહીંયા એન્વાયરમેન્ટ છે, હેરિટેજ છે, વાઇલ્ડ લાઈફ છે, કલા છે, સંગીત છે, આ એક સમન્વય તમને અહીંયા જોવા મળશે.